સિંહ રાશિ વર્ષ 2025 માટે 5 મોટી આગાહીઓ. સિંહ રાશિના મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વર્ષ 2025ની શરૂઆત તમારા માટે કોઈ સુંદર ભેટથી ઓછી નહીં હોય, પરંતુ વર્ષનો આગામી ભાગ તમારા જીવનમાં કેટલાક મુશ્કેલ પડકારો લઈને આવી શકે છે. આ વર્ષે તમને તમારા જીવનમાં કેટલાક ખાટા, કેટલાક મીઠા અને કેટલાક કડવા અનુભવ મળી શકે છે. મિત્રો, નવા વર્ષમાં તમે એક પછી એક પ્રગતિની સીડીઓ ચડતા જશો, જેના કારણે તમે ઘણું સારું અનુભવશો. તમને તમારા જીવનમાં ઘણી એવી તકો મળશે જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વર્ષ 2025ની શરૂઆતમાં દેવગુરુ ગુરુ તમારા દસમા ભાવમાંથી સંક્રમણ કરશે, જેને વ્યવસાય, નોકરી અને કાર્યસ્થળનું ઘર કહેવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન તમારી સાથે રહેશે. નવી નોકરીની ઓફર આવી શકે છે. વ્યાપારીઓને ઘણો નફો મળી શકે છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષ તમારા માટે ખૂબ ખાસ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ ભગવાન લખો, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. નંબર 1. સિંહ રાશિનું પહેલું અનુમાન કહે છે કે વર્ષ 2000માં તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે. તમારા સપનાઓને નવી ઉડાન મળશે અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સિંહ રાશિના વિદ્યાર્થીઓ આ વર્ષે ગત વર્ષ કરતાં વધુ સારું પ્રદર્શન કરશે અને તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સુવર્ણ તકો મળશે. દેવગુરુ ગુરુના શુભ દશાને કારણે મે 2025ના મહિનામાં તમારી નોકરીમાં બદલાવ આવવાની સંભાવના છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી કંપનીમાં કામ કરવાની તક મળશે. તમને સારી આવકની સાથે સારી સ્થિતિ પર મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારી ઇમેજ સુધરશે અને તમને સમાજમાં સન્માન અને ઓળખ મળશે. આ વર્ષે વિદ્યાર્થીઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળશે. તમને જણાવી દઈએ કે વિદ્યાર્થી પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે.
વકીલાત, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકો અભ્યાસ માટે તમારા સ્થાનેથી અન્ય કોઈ જગ્યાએ જઈ શકે છે. તમારી આવકમાં વધારો થશે અને તમે તમારા પૈસા સારી યોજનાઓમાં ખર્ચ કરશો. મે 2025 પછી તમે તમારી કારકિર્દીમાં ઉતાર ચઢાવ જોશો. તમે તમારા બધા કાર્યો સમર્પણ સાથે પૂર્ણ કરશો, પરંતુ તેમ છતાં તમારા કામ માટે કોઈ ક્રેડિટ આપવામાં આવશે નહીં, જેના કારણે તમારું મન ઉદાસ રહેશે અને તમે નિરાશા અનુભવશો. મિત્રો, તમારા કરિયર માટે આ સમય ઘણો સારો છે. નંબર 2. સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025ના શરૂઆતના મહિનામાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારું નસીબ ચમકશે અને તમારી સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે તમને તમારા વ્યવસાયમાં ઈચ્છિત પરિણામો મળશે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી શકે છે. જો તમે સખત મહેનત કરશો તો તમને તમારા કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. આ વર્ષે તમે કોઈ મિત્ર સાથે નવા બિઝનેસ આઈડિયાનો પાયો નાખી શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે કોઈ પણ જોખમી નિર્ણય લઈ શકો છો. ભાગ્ય તમારા બધા પ્રયત્નોમાં સાથ આપશે. તમે સારા પૈસા કમાઈ શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારી જરૂરિયાતોને સરળતાથી પૂરી કરી શકશો. નોકરિયાત વર્ગ માટે આ વર્ષ સારું રહેશે. મિત્રો, તમારી આવકમાં વધારો થશે. વેપારી માટે આ વર્ષ સારું રહેશે. તમને તમારા વ્યવસાયને વિસ્તારવા માટે વિવિધ સ્થળોની મુલાકાત લેવાની તક મળશે. તમને તમારા દરેક કાર્યમાં તમારા શિક્ષક, પિતા અથવા તમારા વરિષ્ઠનો સહયોગ મળશે. તમે અદ્ભુત આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જેના કારણે વર્ષ 2025 તમારી આર્થિક સ્થિતિની દૃષ્ટિએ ખૂબ જ શાનદાર રહેશે. નંબર 3. સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025 સિંહ રાશિના લોકોના સંબંધો અને તમારા લગ્નજીવન માટે ખૂબ જ યાદગાર રહેશે. વર્ષ 2025ના શરૂઆતના મહિનાઓમાં તમે તમારો પ્રેમ ખુલ્લેઆમ વ્યક્ત કરશો, જેના કારણે વર્ષ 2025માં તમારી લવ લાઈફ ઘણી સારી રહેશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે તમે તમારી પ્રેમથી ભરેલી પળોને સંપૂર્ણ રીતે જીવશો.
તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો. તમે એકબીજાના વિચારોને સમર્થન આપશો અને દરેક પરિસ્થિતિમાં એકબીજાને ટેકો આપતા જોવા મળશે. વર્ષ 2025ની શરૂઆત તમારા વિવાહિત જીવન માટે શ્રેષ્ઠ સમય હશે. મિત્રો, આ વર્ષે તમારા પરિવારમાં નવા સભ્યના ઉમેરાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. જે લોકો આ વર્ષે સંતાન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના જીવનમાં આ સારા સમાચાર સાચા પડી શકે છે. સિંહ રાશિના અવિવાહિતો માટે આ વર્ષ ઘણું સારું રહેશે. તમને આ વર્ષે સાચો જીવનસાથી મળી જશે. જેઓ તેમના લગ્ન જીવનમાં ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે તેમના માટે સમય અનુકૂળ છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે મે 2025થી રાહુ તમારા પ્રથમ ભાવમાંથી અને કેતુ તમારા સાતમા ભાવમાંથી સંક્રમણ કરશે, જેના કારણે તમારા અંગત સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી પ્રત્યે વફાદારી અને પ્રેમ બતાવીને તમારી વચ્ચેના મુદ્દાઓને ઉકેલવા પડશે. તમારા સંબંધો વચ્ચે કોઈ બહારના વ્યક્તિને આવવા ન દો. તમને તમારા વૈવાહિક જીવનમાં પણ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે સાવચેત રહેવું પડશે. તમારા જીવનસાથી સાથે ખોટું ન બોલો. આ વર્ષે તમે પ્રેમ ત્રિકોણમાં ફસાઈ શકો છો. તમારે તમારા સંબંધો પ્રત્યે ઈમાનદાર રહેવું જોઈએ. તમારા જીવનસાથીને તમારા છેતરપિંડી વિશે ખબર પડી શકે છે, તેથી તમારે તમારા મન પર નિયંત્રણ રાખવું પડશે. સિંહ રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ સુખદ પરિણામ લાવશે, પરંતુ તમારે સત્ય અને પ્રામાણિકતાના માર્ગે ચાલવું પડશે અને કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું ટાળવું પડશે. નંબર 4. સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં સિંહ રાશિના લોકોનું માર્ચ 2025 પછી નવી કાર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોઈ પ્લોટ અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો જાન્યુઆરી 2025થી માર્ચ 2025ની વચ્ચે કરવામાં આવેલા પ્રયાસોથી સફળતા મળી શકે છે.
દેવગુરુ ગુરુના સંક્રમણથી તમને લાભ થશે અને કાર કે મકાનનું તમારું સપનું આ વર્ષે પૂરું થઈ શકે છે. જે લોકો નોકરી કરે છે તેઓને નવા વર્ષમાં તેમની બોલવાની રીત બદલવાની જરૂર પડશે, જેથી ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ રહે. ખાસ કરીને તેમના ઉપરી અધિકારીઓ સાથે વાત કરતી વખતે તેમને ખાસ કાળજી લેવાની જરૂર પડશે, અન્યથા તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો તમે નોકરી બદલવા માંગો છો તો આ સમય સામાન્ય રહેશે. કોઈ પણ નવી જવાબદારી લેતી વખતે તમારી ક્ષમતાઓનું ચોક્કસ મૂલ્યાંકન કરો અને ભાવનાઓમાં વહી જશો નહીં. નંબર 5. સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં તમારા સ્વાસ્થ્ય અનુસાર આ વર્ષે તમને સ્વાસ્થ્ય સંબંધિત સારા અને ખરાબ બંને પરિણામો જોવા મળશે. આ નવા વર્ષમાં તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે, કારણ કે આ વર્ષે તમને તમારી થાળીમાં ફાયદા અને ગેરફાયદા બંને હશે. તેથી વર્ષનો પ્રારંભ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો રહેશે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે તમને સારા સ્વાસ્થ્યનો લાભ મળશે. તમારા કરિયરમાં, તમારા ઘર અને પરિવારમાં વસ્તુઓ સારી રહેશે, જેની તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે. સિંહ રાશિના લોકો માટે આ વર્ષ માટે સારું રહેશે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.